રાજકોટ અગ્નિકાંડ, જેમાં સતત ત્રીજા દિવસે અધિકારીઓની પૂછપરછનો દોર યથાવત છે. અધિકારીઓની વાયરલ થયેલી તસવીર અંગે પૂછપરછ શરૂ કરવામાં આવી છે. આઈપીએસ અધિકારી બલરામ મીણા ગાંધીનગર પોલીસ ભવન પહોંચ્યા. સીટના વડા સુભાષ ત્રિવેદીએ મીણાને નિવેદન માટે બોલાવ્યા છે, જેઓ ગાંધીનગર પહોંચી ગયા છે. એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી જે અધિકારીઓની પૂછપરછ કરી રહ્યા છે અને આજે સતત ત્રીજા દિવસે પણ અધિકારીઓની પૂછપરછનો દોર ચાલુ છે. એક તસવીર ABP અસ્મિતાએ સૌથી પહેલા સ્ક્રીન ઉપર દર્શાવી હતી, જેને અત્યારે પણ આપ જોઈ રહ્યા છો, જેમાં અધિકારીઓ એ ગેમ ઝોનમાં પહોંચ્યા જે ગેમ ઝોનમાં અગ્નિકાંડ સર્જાયો અને 28 લોકો જીવતા ભૂંજાયા. અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, શું પૂછવામાં આવશે બલરામ મીણાને અને કેવા પ્રકારની તેમની પૂછપરછ થશે?
જો બલરામ મીણા થોડીવાર પહેલાં અહીંયા પહોંચ્યા અને ત્યારબાદ એસઆઈટીના સભ્ય જે એફએસએલના ડેપ્યુટી ડાયરેક્ટર છે સંઘવી એ પણ પહોંચ્યા છે. સુભાષ ત્રિવેદી અહીંયા છે અને પૂછપરછનો દોર શરૂ થયો છે. આપને દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. એસઆઈટીની ટીમ છે એ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોની ઓફિસ જ્યાં આવેલી છે ત્યાં આ અધિકારીઓને બોલાવી અને પૂછપરછ કરી રહ્યા છે. હવે કયા સંદર્ભે અને શું કામ બલરામ મીણાની પૂછપરછ તે અંગેની જો વાત કરીએ તો બલરામ મીણા અગાઉ રાજકોટમાં રૂરલમાં એસપી તરીકે ફરજ નિભાવી ચૂક્યા છે. ત્યારબાદ રાજકોટ સિટીમાં ઝોન 1ના ડીસીપી તરીકેની ફરજ પણ નિભાવી ચૂક્યા છે. એ સંદર્ભે જે તે સમયે તેમનો જે કાર્યકાળ હતો ત્યારે આ ટીઆરપી ઝોન ગેમ ઝોન શરૂ થયું હતું. કેવા પ્રકારની માહિતી તેમની પાસે હતી કે કોઈ પણ પ્રકારની માહિતી ન હતી તેને લઈ અને તેમને પૂછપરછ થશે. આ ઉપરાંત જે તસવીર વાયરલ થઈ છે તેની અંદર જેટલા અધિકારીઓ છે તેમની પણ પૂછપરછ કરવામાં આવશે. આ જે તસવીર વાયરલ થઈ છે તેને પણ એસઆઈટીએ અત્યંત ગંભીરતાથી લીધી છે અને તસવીરની અંદર દ્રશ્યમાન થતા તમામ રાજકોટના તત્કાલીન અધિકારીઓ છે તેમની પૂછપરછ કરવાનું નક્કી કર્યા બાદ આજે ત્રીજો દિવસ છે કે ત્રીજા દિવસે પણ આ જે ટીઆરપી ગેમઝોન થયો, હત્યાકાંડ થયો તેની અંદર જેટલા પણ લોકો એ જે તે સમયે સામેલ હતા, એ સમયે સામેલ હતા તે તમામ લોકોની પૂછપરછ થઈ રહી છે. આજે ત્રીજો દિવસ છે. ત્રીજા દિવસે અત્યારે બલરામ મીણા પહોંચ્યા હોવાની માહિતી મળી રહી છે. ફરી એક વખત દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી સંજય. આ દ્રશ્યો છે સ્ટેટ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના દ્રશ્યો, જ્યાં દ્રશ્યની અંદર પણ આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે હલનચલન થતી દેખાઈ રહી છે. પૂછપરછનો દોર યથાવત છે. એસઆઈટી ટૂંક સમયની અંદર એટલે કે ઓછામાં ઓછા સમયમાં સમગ્ર રિપોર્ટ છે એ રિપોર્ટ તૈયાર કરી અને રાજ્ય સરકારમાં સુપ્રત કરશે. જે ફરિયાદ નોંધાઈ ચૂકી છે એની અંદર વધારાના 4 અધિકારીઓની પણ ધરપકડ થઈ છે અને અન્ય અધિકારીઓની ધરપકડ થાય એ પ્રકારેની પણ શક્યતા જોવા મળી રહી છે. ગઈકાલે જે આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા તેમાં કહેવામાં આવ્યું હતું કે તેમની જે ફરજ હતી, જે ચકાસણી કરવાની, એ ફરજમાં તેમની ગંભીર બેદરકારી, ગુનાહિત બેદરકારી સામે આવી છે. તે સંદર્ભે તેમની ધરપકડ કરવામાં આવી છે અને બાકી હવે જે રિમાન્ડ તેમના માગ્યા હતા એ રિમાન્ડ એ અનુસંધાને માગ્યા હતા કે કયા કયા લોકોએ તેની અંદર દરમિયાનગીરી કરી છે, એ જે કામગીરી કરવાની થતી હતી એ કામગીરી નથી થઈ, તેમાં કોની કોની દરમિયાનગીરી છે તે સંદર્ભે પૂછપરછ કરવાની છે, એટલે તેમના રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા છે. શક્ય છે કે વધુ હજી કેટલાક અધિકારી કર્મચારીઓના પણ પૂછપરછ થાય, આની અંદર તપાસ થાય અને તપાસની અંદર જેની ગંભીર બેદરકારી અથવા તો ગુનાહિત બેદરકારી સામે આવશે એ તમામ સામે કાર્યવાહી કરવામાં આવશે. હાલ પૂછપરછનો દોર શરૂ થયો છે. આ પૂછપરછ પૂરી થશે એ ત્યારબાદ કાર્યવાહીનો દોર શરૂ થાય એ પ્રકારેની પણ માહિતી હાલ સામે આવી રહી છે. અત્યારે બલરામ મીણા એ સ્ટેટ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોની અંદર છે, કારણ કે એસઆઈટીના સભ્યો, એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી અહીંયા તેમની પૂછપરછ કરી રહ્યા છે.